જય ગુરુદેવ. નમસ્તે મારા વાલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. બુદ્ધિમાન મનુષ્ય એ છે કે જે હર ઘડીએ એવું વિચારતો રહે કે મારો સાચો મિત્ર કોણ છે, મારો સમય સારો છે કે ખરાબ, સારા મિત્રો કેવી રીતે બને, સારો સમય ક્યારે આવશે. જો તમે જીવનનું સાચું સુખ પામવા માંગતા હોવ તો આ બધી વાતોને ધ્યાનમાં રાખીને નિર્ણય કરવો પડશે કે મારા માટે સારું શું છે અને ખરાબ શું છે. સુખ દુઃખના વચ્ચે રહેલા અંતરને ઓળખો. સુખ પ્રાપ્ત કરવા માટે દુઃખથી મુક્તિ પામવું જરૂરી છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય આ બધાના ગુરુ ઈષ્ટદેવ અગ્નિ છે. બ્રાહ્મણ બધી જ જાતિઓનો ગુરુ છે. નારીનો ગુરુ એનો પતિ છે. સોનાને જ્યારે આગમાં તપાવીને ઓગાળવામાં આવે છે ત્યારે જાણ થાય છે કે તે અસલી સોનું છે કે નકલી. તેવી જ રીતે કોઈ માનવીને જાણવા માટે તેની ચારે પ્રકાર કસોટી કરવામાં આવે છે. ત્યાગ, વર્તન, ગુણ, તેણે જેટલા કાર્યો કર્યા હોય તેની સમસ્યા. સારા લોકોની ઓળખાણ આવી રીતે થાય છે. જેના ગુણ કેવા છે, તે કેટલો જ્ઞાની છે, બુદ્ધિ કેવી છે, સમાજમાં તેનું ચારિત્ર્ય કેવું છે. શ્રેષ્ઠ માનવીઓ પોતાના ગુણોના આધારે જ ઓળખવામાં પામે છે. જેવી રીતે એક જ વૃક્ષ ઉપર ઉગનાર બોર અને કાંટા એક સ્વભાવના નથી હોતા, તેવી જ રીતે એક માતાના ગર્ભમાંથી જન્મ લેનાર બાળકો પણ એક સ્વભાવના નથી હોતા. આ જ પ્રભુની વિચિત્ર લીલા છે. એની ઉપર માનવીનો કોઈ અધિકાર નથી. જે લોકો મૂર્ખ હોય છે તેઓ ક્યારેય મૃદુ ભાષા નથી હોતા. જે લોકો ચોખ્ખી વાત મોઢાથી કહી દે છે તેઓ ક્યારેય દગાબાજ, જૂઠા નથી હોતા. આવા માણસો જ સુખ પ્રાપ્ત કરે છે, કારણ કે તેઓ કોઈનું બુરું નથી કરતા. મૂર્ખ અજ્ઞાની લોકો જ્ઞાનીઓની નફરત કરે છે. જે લોકો ગરીબ છે તેઓ ધનવાનને જોઈને બળે છે. વેશ્યાઓ પતિવ્રતા, ધર્મ પાળનાર સ્ત્રીઓને જોઈને આ વિધવા સૌભાગ્યવતીથી સ્ત્રીઓને જોઈ ઈર્ષાથી સળગવા લાગે છે. હું એમ કહું છું કે જ્ઞાની લોકો અજ્ઞાનીઓને, ધનવાન લોકો નિર્ધનની, પવિત્રતા સ્ત્રીઓ વેશ્યાઓની અને સૌભાગ્યવતી સ્ત્રીઓ વિધવાઓની ઉપેક્ષા કરે. દાન કરવાથી દરિદ્રતા, ગરીબાઈનો નાશ થાય છે. ઉત્તમ તીવ્ર બુદ્ધિથી અજ્ઞાનતા દૂર થાય છે. જો તમે જ્ઞાનની શક્તિ ધરાવો છો તો ભય તમારી પાસે આવશે જ નહીં. જ્ઞાનથી મોટી શક્તિ બીજી કોઈ નથી. તમારું ધન ચોરાઈ શકે છે, પરંતુ જ્ઞાનને કોઈ ચોરી શકતું નથી.
સંસારમાં સૌથી મોટો રોગ કોઈ હોય તો એ છે કામવાસના. આ રોગ એવો છે જે માનવ શરીરને અંદરો અંદર ઉધઈની જેમ ખાઈ જાય છે. માનવીના બીજા શત્રુનું નામ છે મોહ. ક્રોધથી ભયંકર બીજી કોઈ આગ નથી જે માનવ શરીરને અંદરો અંદર બાળતી રહે છે અને માનવીને તેની જાણ પણ થતી નથી. જ્ઞાન જ માત્ર એવી શક્તિ છે જેના વડે આ બધા શત્રુઓથી મુક્તિ પામી શકે છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.